મોડાસા જીઆઈડીસીમાં આવેલ સુપરસેલ કંપનીના માલિક કલ્પેશ સિરધુરા જે ગેરકાયદેસર તાળાબંધી જાહેર કરેલ છે, તેના વિરોધમાં કામદાર તથા સીઆઈટીયુ યુનિયન દ્વારા મોડાસા ટાઉન હોલ ખાતે પ્લેકાર્ડ દેખાવ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો. તબક્કે સીઆઈટીયુ યુનિયનના મહામંત્રી ડાહભાઈ જાદવ, એડવોકેટ ચંદ્રપાલસિંહ ખાંટ, રાકેશ સરાર તથા સુપરસેલ કંપનીના કામદાર આગેવાનો હાજર અને યુનિયન તરફથી માંગ કરવામાં આવી હતી કે ચાલુ ડિમાન્ડમાં કોઈપણ કામદારને છૂટા કરી શકાય નહીં અને ત્યાં સુધી તમામ કામદારોને લઘુત્તમ વેતન અને વધારાના કામનો ઓવરટાઈમ ચૂકવવો જોઈએ. તેમ છતાં સુપર સેલ કંપનીના માલિક તરફથી કામદારોનું શોષણ કરવા માટે કામદારો યુનિયનમાંથી રાજીનામું આપે તે માટે તાળાબંધી જાહેર કરેલ, જેને યુનિયન સખત શબ્દોમાં વખોડી કાઢે છે અને સરકારની લેબર મશીનરી પણ આ પ્રશ્ને ઉદાસ હોય આશ્ચર્ય અનુભવે છે. જેથી લેબરના અધિકારીઓ પાસે આ પ્રશ્નના તાત્કાલિક ઉકેલ માટે ત્વરિત પગલાં લેવા જણાવવામાં આવ્યું. મોડાસા જીઆઈડીસીમાં આવેલ સુપરસેલ કંપનીના માલિક કલ્પેશ સિરધુરા જે ગેરકાયદેસર તાળાબંધી જાહેર કરેલ છે, તેના વિરોધમાં કામદાર તથા સીઆઈટીયુ યુનિયન દ્વારા મોડાસા ટાઉન હોલ ખાતે પ્લેકાર્ડ દેખાવ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો. તબક્કે સીઆઈટીયુ યુનિયનના મહામંત્રી ડાહભાઈ જાદવ, એડવોકેટ ચંદ્રપાલસિંહ ખાંટ, રાકેશ સરાર તથા સુપરસેલ કંપનીના કામદાર આગેવાનો હાજર અને યુનિયન તરફથી માંગ કરવામાં આવી હતી કે ચાલુ ડિમાન્ડમાં કોઈપણ કામદારને છૂટા કરી શકાય નહીં અને ત્યાં સુધી તમામ કામદારોને લઘુત્તમ વેતન અને વધારાના કામનો ઓવરટાઈમ ચૂકવવો જોઈએ. તેમ છતાં સુપર સેલ કંપનીના માલિક તરફથી કામદારોનું શોષણ કરવા માટે કામદારો યુનિયનમાંથી રાજીનામું આપે તે માટે તાળાબંધી જાહેર કરેલ, જેને યુનિયન સખત શબ્દોમાં વખોડી કાઢે છે અને સરકારની લેબર મશીનરી પણ આ પ્રશ્ને ઉદાસ હોય આશ્ચર્ય અનુભવે છે. જેથી લેબરના અધિકારીઓ પાસે આ પ્રશ્નના તાત્કાલિક ઉકેલ માટે ત્વરિત પગલાં લેવા જણાવવામાં આવ્યું. રિપોર્ટર ભરત CR Thakor, BHARAT NI ASMITA, Aravalli.